મારું બેટું આ બાજુથી તો ભીમલે કદાચ તપેલી ઘા કરી હોય, પણ હામી સાઈડથી તપેલી કેવી રીતે આવી ને એ કાંઈ સમજાતું નથી. મજુ કાંઈક કોતુક થયું છે.
શેઠ, હમણે કોઈ નાના શેઠને કાંઈક થયું હોય ને, મને તો એવું લાગે છે, નકરી એ ગાંડા ખોડે જ વાતું કરે છે.
તારી વાત સાચી છે, નકર મારો આ છોકરો હક કરીને બેહે નહીં.
એ જ તો કહું છું ને શેઠ.
મારો બેટું આ મારા છોકરાને થયું છે શું?
શેઠ, આ ગામમાં તમારું ઘર રહ્યું ને એ મોભાવાળું, અને પાછો આ એક ને એક છોકરો. મને તો એવું લાગે છે કે આના માથે કોઈએ કરિયા કરી હોય ને એવું લાગે છે.
મારા છોકરા માથે કર્યા કરીએ છીએ તો થાય છે શું?
શેઠ, એ તો કરિયા કરવા વાળાને ખબર કે તમારા છોકરા માથે કરિયા નાખી છે કેવડી.
એ બેટા, એ આ હાલ
કા તારે મારી પૂજા કરવી છે?
શેઠ, બહુ આખરી છે હો કરિયા.
આ હાલ, તારું કામ છે.
મને એક વાર આ કોઈ તુક નથી સમજાતું અને એક વાર અમારા બાપો હા ન ખાતો. શું છે?
બેટા, તને મેળે તો છે ને?
એ ના, તું મર ને તે દી આવશે મેળે. એ શું બાપા તું તોલો આમ આમ કરે? એ તારું ડગરું નથી છટકી ગયું ને?
ના બેટા.
શું હે હે સોયટો છો?
દીકરા મારા, તે વખત મને ફી નથી આપી, પણ જો તારા બાપા આગળ હું ડબલ ફી ન લઉં ને તો હું ડૉક્ટર નહીં.
એ તું હી હી જ કરીશ કાયમ, તારામાં કાંઈ નહીં વરે. મારું બેટું, મારે ઈ તો જાણવું જ છે કે આ તપેલી હાથે હાથે આવતી હતી કેમ? કાંઈક તો સબૂત મળી જ જશે. બાબા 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 બાબા, રહોડામાં બાય છે.
હે?
હા,
એ નાના શેઠ, આયા ક્યાંથી બાય હોય?
મારો વિશ્વાસ કરો બાપા. હાલો તો હાલો.
બેટા ક્યાં છે?
બાપા રહોડામાં.
બેટા આમાં કાંઈ નથી.
હે
જોતું
બાપા, ઈ બાઈ આયા જતી તો ગઈ ક્યાં?
બેટા તું મારી મચકરી કરા.
બાપા, બાપા મારો વિશ્વાસ કરો.
આ મારો છોકરો કેદી સુધરશે?
શેઠ, આમાં તમારા છોકરાનો વાંક નથી. મેં કીધું ને તમારા છોકરા માથે ઈ કર્યા થઈ ગઈ હે.
મારા છોકરા માથે કર્યા કરી છે, મારે કાઢવી કેમ?
નીકળી તો જાય પણ થોડો ખર્ચો થાય.
હે ગમે એટલો ખર્ચો થાય, મારા છોકરાને સારું થઈ જાય ને બસ. આ તો મારે એક ને એક દીકરો, મારે કરવું શું?
એ દવા પીઝા દવા. એ તને હાસુ કાંઈ સમજાતું નથી. એ મને તો એવું લાગે છે કે આજ તારા બાપા બધું કરતા લાગ્યા છે.
શેઠ એ બધું બોલે બોલે.
એ ગધેડા, એ તું એને શું બધું પૂછી પૂછીને કામ કરે? એ આ તારા બાપા અભણ તને શું બુદ્ધિ આપશે? ભાઈ હારું કર્યું કાઢી મૂક્યો. એ નકર મારો મગજ રહ્યો ને એ ઠેકાણે નહીં રે. એ પાછો હી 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 કરે છે.
મારા દીકરા છોકરાને વધી ગયો લાગે છે.
તું જો ને બધી તૈયારી કરી રાખજે, હમણાં હું પાછો આવું છું. હરખી રીતનો દીકરા મારાને પાઠ ભણાવવો હે.
મેં મારું કામ તો કરી નાખ્યું, પણ આ ડબલ ફી મને જડશે ક્યારે?
હા, શું થયું? એ આપણો પ્લાન રહ્યો ને એ બરોબર જ હાલ્યો જાય છે, પણ હું કહું ને એમ તેમ કરશો ને એટલે તમને ડબલ ફી મળી જશે.
શું કરવાનું? વાહ કુદરત વાહ, આવ્યો તો ડોક્ટર થાવા અને હવે શું થાય શું?
એ ભાઈ આમ તો આમાં એવું ન હોય કાંઈ, આપણે પૈસા કઢાવવા છે ને. હાલ આમ.
ધંધો કરીને તારો આમ હું જોતો જાસ.
મારું બેટું છોકરા માથે કર્યા તો કરી છે હો.
હમ મારું બેટું અહીંથી ગમે એ આવીએ એકે અને અહીંથી જઈએ એકે. મારા હારે કોક રમે તો રમે જ છે.
આ ભાઈ કર્યા કાઢશે.
એ શેઠ કરિયા તો કાઢી નાખશે, પણ તમારે એકનો એક દીકરો રહ્યો, તમે એનું દુઃખ નહીં જોઈ શકો ને, એટલે ઘડીક બહાર આવ્યા જાઓ.
મારા દીકરાને સારું થતું હોય ને તો હાલો ને હું બહાર ગયો જાઉં.
હા હા આવ્યા જાઓ.
મારા દીકરા આ પાછા માંગવા વાળા કયા આયા? હઈ!
ડોક્ટર બીતા નહીં હો, સમજો મોરા ન પડતા હરખી રીતનો ધડવાનો છે.
તો તારે તું મજો મજો કર, મારી દીકરી ફી નથી દીધી, મોરો નહીં પડું.
એ મારા બાપાને આ બે તો ભીખ મંગા હતા, એ તું ત્રીજો ક્યાંથી ગુડાણો?
બોલે બોલે ભુવા બાપા બોલે, વરગાણ હોય ને એટલે.
અરે વર્ગણના દીકરા કોને વર્ગણ છે? મૂકી દે મને.
ચાલ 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 બાવડું ચાલ બાવડું ચાલ. ડોક્ટર સાહેબ ચાલો. આવો. બહુ હમણાં બહુ મોઢે ચડી ગયો ને તારો તો આમ તો સાંભળો બગાડી નાખું સાંભળો.
બાબા બાબા
ગમે એટલી રાડ્યું પડી છે તોય તારો બાપો નહીં આવે. તારા બાપાને કીધું છે છોકરો રાડ્યું પાડે ને તોય ન આવતો, બહાર ને બહાર મરજે.
બાબા બાબા તારી ગા તારી ગા તારો કુતર્યો.
કોઈ દીકરીશ મને હે કોઈ સામું બોલીશ? આમ જો મારા હામુક આ તારો દાડી રહ્યો ને એના હામુક તારા બાપા હામું બોલ્યો ને એટલે ગમે અહીંયા ઝપટે લઈ લેશે ને પછી ધડું જો. મારા દીકરાને તે દી હરગવા માર્યો તો બે દી ટાઢો ટાઢો જો પાછો મીડ્યો હામો તાવા થાય.
ના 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 ના.
બોધા હાલ પણ બેદા.
હા, તાર બાપાને બોલાવવા જાવ છું, એ આવે ને એટલે ધૂન ગાવા મનજે ને પાછો તાર બાપાને બહાર મોકલીને પાછો ન ધડવો પડે.
ના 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 ના.
બે બોલાવતો આવું. હા હા શેઠ, નાના શેઠે જ હેરાન કરી નાખ્યા. ખર્ચો થયો પણ શેઠને મેરે આવી ગયો.
મેળ આવી ગયો ને?
હા હા, જોઈ લો જોઈ લો તમ તારે. હાલો નાના શેઠ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. ઈશ્વર અલ્લાહ તેરે નામ.
નાના શેઠ, એ તમારે હવે આરામ કરવો હોય ને તો કરો ઘડે.
છોકરો આમ કેમ કરે છે?
શેઠ, એમાં એવું છે, બીજી આત્મા શરીરમાં હતી ને એ નીકળે ને એટલે આવું બધું થાય.
મારા દીકરે મારે કઈ હબોડ્યો હોય. આ.